સશક્ત મહિલા સાક્ષર બાળક સ્વસ્થ ભારત જિલ્લા પંચાયત જામનગર દ્વારા ટાઉનહોલ ખાતે ભૂલકા મેળું તથા માતા યશોદા એવોર્ડ કાર્યક્રમ યોજાયો શ્રેષ્ઠ કામગીરી કરનાર મુખ્ય સેવિકા આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને માતા યશોદા એવોર્ડથી સન્માનિત કરાયા મહિલાઓ સશક્ત બને તેમજ બાળકોમાં શિક્ષણ જિલ્લા પંચાયત જામનગર દ્વારા શહેરના ટાઉન હોલ ખાતે આઈસીડીએસ તથા મહિલા અને બાળ વિકાસ વિભાગના ઉપક્રમે પાપા પગલી યોજના અંતર્ગત ભૂલકા મેળો અને માતા યશોદા એવોર્ડ વિતરણ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા તેમજ આંગણવાડી કાર્યકરો દ્વારા પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત ટીચિંગ લર્નિંગ મટીરિયલના માધ્યમથી બનાવવામાં આવેલા શિક્ષણમાં સર્જનાત્મકતા અંગેની કૃતિઓ રજૂ કરાઈ હતી જેણે ઉપસ્થિત સૌને પ્રભાવિત કર્યા હતા આ અંગે શ્રેષ્ઠ કામગીરી કરનાર મુખ્ય સેવિકા આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને માતા યશોદા એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા

આંગણવાડી કાર્યકરો માતાની જેમ બાળકોનું પાલન પોષણ કરે છે તેમને સંસ્કાર અને શિક્ષણ આપે છે આ કાર્યક્રમ માત્ર એવોર્ડ વિતરણ પૂરતો સીમિત નથી પરંતુ તે સ્ત્રી શક્તિ અને બાળ વિકાસના મહત્વને ઉજાગર કરે છે આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ મેબેન ગરસર મહિલા બાળ વિકાસ અને યુવા પ્રવૃત્તિ સમિતિના ચેરમેન ભાવનાબેન ભેંસદળિયા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ હસમુખભાઈ કણઝરિયા કારોબારી સમિતિ ચેરમેન ચંદ્રિકાબેન અઘેરા જાહેર આરોગ્ય સમિતિ ચેરમેન મનીષાબેન કણઝરિયા બાંધકામ સમિતિ ચેરમેન પ્રવિણાબેન ચભાડિયા મહિલા બાળ વિકાસ અને યુવા પ્રવૃત્તિ સમિતિ ધરમશિભાઈ ચણિયારા તથા બહોળી સંખ્યામાં નગરજનો અને આંગણવાડી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા